ભાવનગર થયેલ મારામારીના cctv ફૂટેજ આવ્યા સામે. પિતા પુત્ર પર 7 જણાએ કર્યો હતો હુમલો. હુમલામાં પિતા પુત્રને પહોંચી હતી માથાના ભાગે ગંભીર ઈજા. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સર ટી હોસ્પિટલ ખસેડાયા, જ્યાં તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સમગ્ર ઘટનાને લઈને એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ભાવનગરમાં આવારા તત્વોનો ફરી એકવાર આતંક. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.